આ મહારાજ ને શું કેવું વિચાર.
હેપી ન્યુ યર શું વળી? એ વ્યાપક બ્રહ્મ સ્વરૂપ હેપી એટલે શું ને નિયર શું?
દેહ જ નહીં તો, દેહ જ નહીં તો કાળ ક્યાંથી આવ્યો?
કાળ નથી આવે.
બરાબર.
આખું ભૂલી જાય, આખું વર્ષ આખું. એટલે નવા વર્ષ ના આવે, નવું વર્ષ થયું તો ના નવું વર્ષ પછી બ્રહ્મ છે એવું કે તમે સમજતા નહીં બ્રહ્મને.
સમય. બરાબર.
પછી પાછા એમ સમજાવે, આ તો શરીર છે, કેવું પડે, અંદર તો જુદું છે. પણ તમે વહેલા 5 વાગે ઉઠ્યા હોય હેપી ન્યુ યર કરવા માટે.
એટલે એટલી સત્યતા પડી, સત્ય પણ પડી કહેવાય.
બધું એમને આખું બંધ જ પડ્યું છે
આખે
આંખ બંધ પડી હોય.
આપણામાં જ. આ જ્ઞાન છે ને શબ્દ માત્ર જ છે. અને શબ્દ કરીએ ને, આ ભજન ગાતા હોય ને ભગત, તો ભાવ રે ભગવાનનો, આ લુખું ના હોય,
હા, અંદર ભાવ હોય ભગવાન.
ભાવ રે. અને ભાવથી ભજન તાજા રહે, ભજન તાજા ના રહે, ભૂલી જવાય. પણ ભાવ છે ને એ ભગવાન ના કહેવાય, ભાવ કહેવાય. એ જ્ઞાન છે ને એ શબ્દમાં આપણી બુદ્ધિથી એક વિષય બની ગયો, બધા શબ્દો આવડે પણ સ્વરૂપથી ઘણા આગા હોય. આપણે શું કરીએ છીએ? ભાષા બોલવાની જરૂર નથી, સ્વપ્ન સિદ્ધિ કરવાની જરૂર છે. એટલે શું
એટલે ભાષા બોલવાની જરૂર નહીં, પણ આ દેહાદિક જીવન
આડા આયા તમે, કોઈ નાનો તમે આડા આયા આમ રહો.
તમે આમ.
આ તમારા પાસે રાખો, મારે જોઈતું. તમારો ફોટો રાખો.
એટલે મારે છે ને મહારાજ, આમાં શું હોય કે આ દેહાદિક જીવન જીવ ભાવનું હોય એ જ્ઞાન, બરોબર?
તો એમ જ છે ને, એ જ કરીએ આપણે. આ જીવન છે આમાં તમારું કોઈ નથી, તમારા વ્યાપક સ્વરૂપમાં આ જીવ જીવે છે, આટલું સમજવાનું છે. આ ભલે જીવતો, એને આપણે અડવું નથી, કે જે જીવે બરાબર, એ ગમે તે કરે, તપ કરે, ત્યાગ કરે, વિષય ભોગવે, માન કરે, સન્માન કરે, બધું જે કરે, તમારે વ્યાપક ભૂમિ કામ કરે.
બરાબર.
વ્યાપક ભૂમિ એટલે ભગવાનનો પ્રકાશ છે ને એમાં જે સૂર્યના પ્રકાશ બધે જીવે છે કે લોકો જીવે છે ને, આ પ્રાણવાયુ બધે વ્યાપક છે કે નહીં?
જા, બરાબર. હા હા.
તો પ્રાણથી જીવે છે ને બધા આપણે.
હમ હમ
પ્રાણ એમ કહે છે કે તમે બોલો કે ના બોલો,
પ્રાણ એવું નહીં કહેતો,
પ્રાણ જીવાડે એટલું જ કરે.
બસ
પાણી પીએ છે આપણે તો પાણી જીવાડે એટલું જ કરે ને.
એટલું પ્રાણની હાજરી એટલું જ.
પછી તમે આમ કરો ને તેમ કરો કે તમે કરો ને તમે ભોગવો છો, એ તમને જીવાડે.
હુંકાર હું કરી છે, હું કંઈક છું. તમે બોલવું હોય ને એટલે આમ ઊંચા થઈ જઈએ. પ્રાણ છે તે ઊંચા થો છો.
નકર ગેસ નીકળી જાય.
પ્રાણ ના વધારે
હા મહારાજ, આમ શું આપણે પલકારો ના વાગે, પ્રાણવાયુ ના હોય તો આમ પલકારો ના વાગે.
તો આધાર તત્વને ઓળખતા. આધાર ઓળખીએ ને તો ઊંચું થનાર દેખાય. એ કોણ બોલે? હુંકાર કરવું કોણ કરે છે? બરાબર? એ જોવાનું હોય. તો તમે જોનાર છો તો હુંકાર કારણ દેખાય, હું દેખાય, તું દેખાય. કે આપણે એમ કહીએ કે વ્યાપક બ્રહ્મ એક જ છે, કે છે ને, તો હું તું કોણ કહેતું હશે?
ઠીક હોય, બરાબર
હું તું ના કહો તો સંસાર શી ચાલે?
બરાબર.
જીવ માટે સંસાર છે, બ્રહ્મ માટે સંસાર નથી. એક જ તત્વ બધામાં જીવ.
એક રસ છે જીવનનો.
એટલે જીવ છે એ જીવના જેવો છે. દરિયો છે એમાં કેટલા મગરમચ્છો હોય, કેટલી માછલી હોય,
અનંત.
બરાબર? તો બધા દરિયામાં માછલા જેવો છે. દરિયામાં પાણી છે.
ભૂમિકા જોતું નહીં કોઈ, જીવનાર ન જોવું. બરોબર.
આકાશ બધે વ્યાપક હોય કે ના હોય? આકાશ વ્યાપક હોય ને બધે.
હા
તો તમે હુંકાર કરો છો, આકાશ છે કે તમે છો?
બરાબર.
એટલે જન્મ્યું હતું, જીવે છે, જતું રહે છે. આકાશ એમને એમ છે. આકાશની ગણના કરો છો કે હું આકાશમાં છું, તો આકાશ છે ના હોય?
સબર.
તો આકાશ છે ને, તો જે બ્રહ્મ તત્વ છે ને, પરમાત્મા પ્રકાશ. બ્રહ્મ એટલે શું?
જાણ પણ ભગવાનનો પ્રકાશ.
સૂર્ય છે તો બિંબ છે ને, તો પ્રકાશ આખા બ્રહ્માંડમાં છે ને વ્યાપેલો, બરાબર?
હા,
એ પ્રકાશ અજવાળું હાલે, સૂર્ય પ્રકાશ અજવાળું હાલે.
અજવાળું.
તો ભગવાનનો પ્રકાશ શું હાલે?
જાણપણું, જ્ઞાન આપે.
જ્ઞાનપણું એટલે જ્ઞાન એટલે,
જ્ઞાન, જ્ઞાન એટલે પ્રકાશિત કરે, ઓળખાવે વસ્તુ, જે તે વસ્તુ ઓળખાય.
બરાબર? આને શું કહેવાય?
મોબાઈલ.
જ્ઞાન.
હા હા
એ ખબર શી પડી? તમે કોણ? ભરતભાઈ. ખબર શી પડી? હું કોણ છું? ખબર શી પડી?
હા,
વસ્તુને ખબર શી પડી? આ જે વસ્તુ જાણે છે ને, ભાવ ભાવ, એ જ્ઞાન પણ એ ભગવાનનો પ્રકાશ. કીડી મકોડાને ખબર કે મારે શું કરવું, મારે ખાવું પીવું, રસ થઈને પ્રજા ઉત્પત્તિ દર કરે, ખબર પડે છે ને? એ જ્ઞાનપણુંથી જીવ જીવી જાય, એ જ્ઞાન કહેવાય. તો આ પ્રકાશ બધે વ્યાપક છે, જીવ જંતુ બધામાં.
બરાબર? હાથીમાં હરખો હોય અને માણસમાં હરખો હોય. પેલું ભજન ગાયું ને આપણે પ્રવીણભાઈએ, હાથી મેં તું મોટો,
હા, મોટો લાગે કીડી મેં તું નાનો ક્યું, બન મહાવતને માથે બેઠો આકણ વાળો તું કો તું.
એનો એ છે ને, બધા એ જ છે.
બરોબર. હા
તો આ દ્રષ્ટિ પામવી બધા એ જ છે. અને જીવ જીવ અલગ અલગ છે. હાથી અને માવત બે અલગ છે, પણ અંદર તત્વ એક જ છે.
હા,
તો આવું અંદરનું તત્વ જોવું એટલે જ્ઞાન કહેવાય. અને આ જોવું એમાં રાગ દ્વેષ મારું તારું એમાં ઝઘડા ઝઘડા બધા હોય. માવતને કંટ્રોલ મારવો જ પડે હાથીને, શું કંકુશ મારવો પડે.
અંકુશ મારો. બરોબર.
પૂછે શું
એટલે એને કાબુમાં રાખવા માટે એને પેલું અડાડ અડાડ.
ભાલો હોય, ભાલો હોય મારે ને બ્રશ હોય ને જોઈ જાય કે મારીએ તો કંટ્રોલમાં આવે તો મારે.
બરોબર.
બળદને હાથ નાખતા નહીં, એક જ હોય તો શું નાખો છે. એમનું જીવન આ લેવડ દેવડ વાળું, વિક્ષેપ વાળું, એવું ખાધો કોઈ નથી. પેલામાં એક તત્વ છે, પૃથ્વી એક જ છે, ઝાડ કેટલા
અનેક.
તો બધાને પાણી આપે છે કે નહીં? તો પૃથ્વી જુઓ તો
તો એક.
ઝાડની કિંમત ઘટી જાય. આપણે વ્યક્તિમાં રહીએ છીએ, વ્યાપક ભૂમિકા જોતા નથી. આપણે દેશ હતા ભૂમિકા જોઈએ છીએ. કેવું? શરીર છતાં પિંડ જોતા નહીં, પિંડના સ્વભાવ નહીં જોતા નથી જોઈએ છીએ. આપણો પરિવાર છે 5 માણસનો, 25 માણસનો હોય, બરાબર? પણ વડીલ હોય, એક એક બોલે તો પછી સમજી જાય કે નહીં? તો 25 માણસ હોય પણ એકમાં સમજી જાય કહેવાય. અને આ બધા નોકરનો વિચાર કરતા હોય તો
હમાય ના કહેવાય, હમાય ના કહેવાય.
ના કહેવાય. મારો પરિવાર મોટો છે, બરાબર? ચાર છોકરાને વહુઓને, છોકરા છોકરા એમની વહુઓને, બરાબર? હવે બધા હવોના વિચાર કરે અને હું એક બોલું એટલે બધા વર્તે તો એક કહેવાય કે ના કહેવાય? કે આમ કરવું એટલે એમ જ કરવાનું, બસ. રાજા કે આમ કરવાનું, એક જ કરવાનું. હવે એકમાં આવી જાય ને તો એક જ કહેવાય. પણ હવન મરજીમાં કરે તો
રુચિ પ્રમાણે કરો તો પછી એ વૃત્તિ ફેલાયેલી કહેવાય.
હા, એટલે એક કેવી સમજાય આંખમાં જોવાનું. એક લીમડો છે, એક બીજ પછી લીમડો થયો, એ લીમડો કેટલી થઈ?
કેટલી?
બરાબર? એટલે થઈ ને તો દરેક લીમડો સ્વભાવ અલગ અલગ હોય, બધામાં અલગ અલગ હોય ને. બધી લીંબોળીઓમાં, બધી લીંબોળીઓ બધા લીમડા થાય એના બળ હોય, હોય ને દરેકમાં.
હમ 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 હા હા
પણ સાચું જુઓ ને તો આ બધી લીંબોળીઓ પેલા બીજમાં સમાઈ જાય. તમા એ લીમડો થયો ને એ બીજમાંથી લીમડો થયો, તો એક લીંબોળી બધી સમાઈ જાય કે નહીં? એક જ્ઞાનમાં બધું સમાઈ જાય. હવે ઘણું એકમાં સમાઈ જાય, એક વિચારમાં સમાઈ જાય.
બરાબર.
આપણે વાત કરીએ છીએ કે સતી, સુરોડ, સરિતા,
હા
આ ત્રણ પોતાના ફરજ માટે મરી જાય. સુરીર માણસ હોય એ લડવામાં મરી જાય
હા,
પોતાના કાર્ય માટે.
મરી જાય, ખોડિયું પડી રહે ખાલી.
રાજા પોતાના પ્રજા માટે મરી જાય, બરાબર?
હમ
એટલે ખોડિયું પડી રહે, શરીર પડી રહે. સતી છે એના પતિ પાસે મરી જાય તો રાખ રહે, બરાબર?
રાખ પડી.
નદી છે એ સમુદ્ર મળી જાય તો કઈ ના વધે. એવું કેમ થયું? ફરક શું આવે તેમાં?
બરોબર. પેલો દેહ હતો એટલે દેહ તો પડ્યો રહે, અને પેલું અંદરનું અંતઃકરણ હતું, સૂક્ષ્મ દેહ હતો, એટલે વ્યક્તિત્વ રહ્યું, રાખ રહી.
હા,
દેહ તો જતો રહ્યો પણ રાખ રહી, વ્યક્તિત્વ રહ્યું. અને પેલું તો પહેલેથી જ તત્વ હતું, જાણપણું જ હતું, જાણપણું જાણપણામાં ભળી ગયું, જુદું નતું પહેલાથી.
એટલે નદી છે, નદી નદી નામ પાડ્યું, સમુદ્ર ના પાડ્યું.
હમ હમ
કોઈ પાણી છે ને બે
હા
પાણી પાણી મળી ગયું, નદીને મળી ગઈ.
હા, નદી નહીં મળી, નદી તો નદી જ હતી.
નદી નદી જ હતી, એ નામ હતું નદી.
હા, ના.
હવે નામ પકડ્યું, સમુદ્ર પકડ્યો.
હમ
સમુદ્ર બે નામ પકડ્યા, સમુદ્ર નદી બે, પણ બે પાણી હતું, એ પાણી ના જોયું તો પાણી પાણી મળી ગયું.
હમ હમ
વ્યક્તિ વ્યક્તિ એમ ના મળે, બરાબર?
હમ
હવે સત્યની વાત આવી એટલે શું થયું કે પેલો ભક્તિ કરે છે, પણ હું તુથી ભક્તિ કરે છે, એવું હું તુથી, તો બે ના દેહ રે, બરાબર?
હા,
પછી એક સમર્પિત છે કે એ કે એટલું જ કરવું મારે, બરાબર? એવો ભક્ત છે. તો એ ભક્ત જે છૂટી જાય ને તો એનું નામ રહે, એ રાખ રે કહેવાય, સુરવીર કહેવાય, કર્યું આને એટલે સમય ગયો કહેવાય.
પોતાના વિચારથી વિચાર સમાઈ ગયો. આ જ્ઞાન છે ને જ્ઞાન, તમારું જ્ઞાન મારું જ્ઞાન એક કેમ ના કહેવાય? તો જ્ઞાનમાં સમાઈ જાય એકબીજા. આપણે આત્મામાં પેલો સિદ્ધાંત આપ્યો ને કે શરીર એ કુડ્યું અને ભાઈ અજવાળું છે ને, આપણે અજવાળાથી વ્યવહાર નહીં કરતા, જીવીએ છીએ, વ્યવહાર કરીએ, વિષય ભોગવીએ, સંસાર કરીએ, ભક્તિ કરીએ, પ્રકાશથી કરીએ ને, જ્ઞાન પ્રકાશથી, એ દીવો છે.
દીવા કોડી. હા હા, પ્રકાશ.
હવે પ્રકાશ પ્રકાશ છે, કોડિયું કોડિયું છે, પ્રકાશ અગ્નિ છે, એ પેલું દેહ છે, બે લક્ષક નહીં. જે જીવન જીવાય પ્રકાશથી જીવાય. સારું કરો ખોટું કરો, જ્યાં પ્રકાશ મૂકો એવું જીવાય. બરાબર? ધંધાવાળા ધંધામાં પ્રકાશ મૂકે તો એ ધંધાથી એ પ્રકાશથી જડે, ધંધો કરે જડે. પછી રાજકારણવાળા એ વિચાર કરે, ફક્ત ભગવાનનો વિચાર કરે તો એનો પ્રકાશ દેખાય, ભગવાન દેખાય. તો પોતે જે દ્રષ્ટિ મૂકે એ દેખાય ને પોતાના પ્રકાશથી. તો તમે ભગવાન જુઓ તો ભગવાન દેખાય, જ્ઞાન જુઓ તો જ્ઞાન દેખાય, વ્યવહાર તો વ્યવહાર દેખાય, પ્રકાશ દેખાય ને.
પ્રકાશથી.
તો કોડિયું અને પ્રકાશ આ બે સમજણ પડે તો પ્રકાશ એ બ્રહ્મ છો. તો પ્રકાશ પ્રકાશમાં જુઓ તો એક થઈ જાય કે નહીં?
હા, પ્રકાશ પ્રકાશ સજાતી હે, મળી જાય એકબીજાને, અલગ ના રે.
બે કોડિયા બે પ્રકાશ છે દીવા, બરાબર?
હા,
તો કોડિયા બે નોખા, બે અલગ અલગ, અને બે અગ્નિ એક છે.
અગ્નિ તો એક જ છે,
તો અગ્નિ અડાડીએ દીવો બે તો એક લાગે, કોડિયા બે લાગે.
દેખાવ માત્ર બે.
કોડિયાથી બે ના થાય,
હા, કોડિયાથી એક પણ નહીં, પ્રકાશથી એક પણ.
એક પણ. અને બે માણસ હોય, પતિ પત્ની યુગલ અનાધિકારથી એક આવ્યું છે, બરાબર? એક જ. તો કોડિયા બે અને જીવ એક, કોડિયા બે જીવ એક, આ સિદ્ધાંત જ છે. ગમે ત્યાં પશુ પક્ષી બધામાં આવું હોય, બરાબર? કારણ શું કે બેના ભાગ એક થઈ ગયા, સુખ એક, દુઃખ એક, મારું એક, તારું એક, બધું એક, કોઈ જુદું જ નહીં. સમજણ પડે આવી ગયા એકતાની, તો જીવનની જીવન મજા આવે.
હા,
બે પણ ના મજા, બે એક જીવન છે, બે જીવન નહીં. હું તો આવ્યો ને એટલે તમારે કડવા થાય, બધું ખારું લાગે ને મોડું લાગે, મીઠાશ જતી રહી. એક છો, બે નહીં. એ કુદરતે બનાવ્યું છે, રીત એવી બનાવી, એક પણ જીવાય, ભાગ્ય એક થઈ ગયા આપણે. તો જુદું જ પાડશો, જુદું જ પાડશો, જુદું નહીં પડે, કોઈ રીતે પડતું નથી, પડતું જ નથી.
એમાં ભક્ત અને ભગવાનનું એક પણ છે, પડતું જ નથી. દેહ ભલે જુદા દેખાય, અંદર એક હોય. અંદર એક સ્થાન એવું છે, એક પણ હોય. બહારની બુદ્ધિ આદિ તત્વો નોખા લાગે, તો વ્યવહાર જીવવા માટે સાધન છે. જુદું લાગે છે ને, જીવવાના સાધન એક લાગે. તો ભક્તિ કરો તો એક પણ કરો, સંસારમાં જીવો તો એક પણ જીવો, તો જ મજા આવશે. એ વિચાર નહીં, તો એ જે કરે સમજીને કરો બે જણા, એ સમજણ ફીટ થતો હોય તો સુધારી કાઢો. એક પણ રહો, બે પણ ના રહેવાય. પરિવાર રહેતા હોય ને તો એક પણ રહો, બરાબર. એ પછી વિચાર ભેદ થતા હોય તો ચર્ચા કરો, પણ સાચું શું, તારણ શું કાઢવાનું. જેમાં કોઈ કમિટી હોય એમાં 10-15 માણસો નિમે, પછી તારણ કાઢે, ભાઈ બહુમતી હોય એવું કરીએ આપણે. એ થાય. તો સારો વિચાર હોય એ પ્રમાણે વિચારવાનો હોય. સત્સંગમાં એવું હોય કે તમારા વિચાર જુદા, મારા જુદા, અલગ અલગ હોય દરેકના, તો દરેક વિચાર મૂકો, સારો વિચાર પકડીએ તો સાર નીકળે ને. તો સારરૂપ જીવન એ સાચું જીવન. પોતપોતાની માન્યતાથી મારું સાચું મારું સાચું કહો ને એમાં ભૂલ થાય, જરૂરી. એટલે પૂર્ણતા કોને કહેવાય? મારા દિનુભાઈને ફોન આવ્યો કે પૂર્ણ ભગવાન વગર પૂર્ણતા ના આવે. પછી દાખલો આવ્યો કે ભીષ્મ પિતા હતા તો જ્ઞાની હતા ને, ગંગાના છોકરા હતા. પછી દ્રોણાચાર્ય હતા, એ મહા પંડિત હતા, બરાબર. તો એ કૃષ્ણમાં જે પૂર્ણતા હતી એ નથી, બરાબર. તો પૂર્ણ તો ભગવાન વગર નહીં આવતી. એ પૂર્ણતા કોને કહેવાય? એકલું પૂર્ણ શબ્દ નહીં, પૂર્ણ કામ કહેવાય એને. શું કહેવાય?
પૂર્ણ કામ.
પૂર્ણ કામ. કે કોઈ કામના ના રહે તો પૂર્ણ કહેવાય. તો કામના રહે છે પાછળ, કામના રહેતી હોય તો તમારે જીવન કેમ જીવવું? તો જીવન શેનું રહ્યું પછી પૂર્ણ થયા પછી જીવન ગણો.
પોતાનું જીવન જ નથી, જીવન તો પારકું કરી નાખ્યું.
જીવન જુદું છે, પામવાનું પતી ગયું.
એટલે મારે જે પૂર્ણ કામ પણ શબ્દ છે ને, ખરેખર તો આધ્યાત્મિક રીતે એવી રીતે લાગે કે તમને ભગવાનની આમ પ્રાપ્તિની જે આ જીવનનો હેતુ છે, તો જ્યારે પરમાત્મા મળ્યા તો પછી એમાં પૂર્ણ કામ પણ આવી જાય. તો એમાં કોઈ અધૂરા પોછક કોઈ એના કોઈ ભાવ ના રહે, પછી કોઈ સંકલ્પ મારે મેળવવાનું બાકી રહ્યું એવું ના રહે ને, એ પૂર્ણ કામ પણ. આ જે પ્રાકૃતિક જીવન છે તો એ જીવનની કામનાઓ એ આ નથી, એ તો જુદું જીવન છે, જીવ ભાવનું જીવન છે.
પણ જે આમાં કોઈ સંશય ના, પૂર્ણતામાં પ્રાપ્તિમાં કોઈ ખામી ના રહે, એ પૂર્ણ કામ પડવું.
શું કામ ના ખબર? જુઓ,
હમ
એક મારી બધી ઈચ્છા પૂરી થતી હોય તો કશું મારા ના રહે.
હમ હમ
મારી બધી ઈચ્છા પૂરી થતી હોય તો પૂર્ણ કામ કહેવાય કે ના કહેવાય? છોકરા બધા સાચવતા હોય જે જેવું એ.
હા, તો એમાં એ લાગે એવું જ્યાં સુધી હચવાય ત્યાં સુધી લાગે, પણ જયારે
એટલે એ માન્યતા કહેવાય મહારાજ.
તોય એવું છે, આપણે કીધું ભગવાન, તો ભગવાન તો માણસ તો બધા છે.
હમ
તો એક તમે ભગવાન, ભગવાન શું કામ નહીં? જ્ઞાન બે કરો, ફરક શું છે બેનો?
બરોબર મહારાજ, એકના દેહ જગત ગૌણ થઈ ગયું આખું, દેહ જગત થી પર.
તો એનો શું અર્થ થયો કે પિંડ તો બે હરખા છે, જ્ઞાન બધી બે નથી, પણ એક કે સંસાર રાખ્યો છે, એ કે ઓછો ઊંચો કર્યો છે. જે સંસાર નથી અને કેવળ અસ્તિત્વનું ભાન છે એ પૂર્ણ કહેવાય.
કોણ
બરાબર? તો દરેકમાં હોય, તમે છો, પણ તમે બધા એક એક તમારા માનસિક કે જીવનના જીવવાના ભાવ હોય એ જુદા સમજતા હોય તો નોખા સાબિત થાય, તો શ્રેષ્ઠ સાબિત થાવ, વ્યક્તિ મટી જાઓ. વિચારથી દેખાય ના બધું, તો વિચારથી તમે છો, વ્યક્તિ તમે નથી.
વિચાર
દરેક માણસ વિચારથી પોતે છે, વ્યક્તિ નહીં હોતા. તમે છો વિચારથી વ્યક્તિ છો, વિચારો છો ને, તો જે વિચારો વિચારો જ છો. શરીર તો સાધન છે, બરાબર? હું એક પિંડ વસ્તુ છે, પણ તમે જે વિચારો છો એ વિચારથી કરો છો. શુભ કરો છો, ભગવાન ભજો છો, સંસારમાં જીવો છો, વ્યવહાર કરો છો, તો વિચારથી થાય છે ને. તો વિચારથી માણસ જીવે છે, એથી નહીં જીવતો, એ તો સાધન છે, બરાબર? એટલે આ વિચારથી આપણે જીવન છે કે આપણો વિચાર એ કેવો છે કે મૂળ વિચાર જે છે એનાથી આખી પ્રકૃતિ પ્રકાશિત થાય. એટલે શું કે તમે જે દ્રષ્ટિ મૂકો એ થાય. બહુ જેવું જવું છે આપણે તો આખી પ્રકૃતિ સમય જાય કે નહીં તમારા પર. તમે વિચાર મૂક્યો, જ્ઞાન વિચાર, એટલે તમારો પોતા પણ એ કે જવું છે એ થઈ ગયું, નથી જવું તો ના જવાય, આ કરવું છે એ પહેલા કરો, થાય ને એવું. એને ઓળખો કે તમારા પાસે એક વિચાર એવો છે, જ્યાં દ્રષ્ટિ મૂકો છો એ જીવતું થાય, એની કિંમત થાય. ધંધા મૂકો ધંધો સાચો લાગે, સંબંધ મૂકો સંબંધ સાચો લાગે, બરાબર? પછી કોઈ સગાવાલા હોય, વેવાઈ આવ્યા, બરાબર, તો ધંધો બંધ કરવો પડે, તો કિંમત કેટલી લાગી?
સગપણની, વેવાઈની.
વેવાઈને લાગી તો એ સાચું લાગ્યું. પેલું કોણ થઈ ગયું? શેના વડે થયું? તમારા જ્ઞાન પ્રકાશ લાગી ને કિંમત.
હા.
એ નથી તો બે ફાલતુ માણસ હોય તો મારા કામ છે, ત્યાર પછી આવજે, એ વખત આની પ્રકાશ હતો. એ તમે મહત્વ કના આલો છો અને તમારો પ્રકાશ ક્યાં મૂકો છો એ તમારે જોવાનું રહ્યું, બરાબર? હવે આપણા જ્ઞાનનો હેતુ કયો છે કે સંસારમાં ગમેલું જીવીએ, સંસારમાં ગમેલું જીવીએ, પણ જન્મ્યા જીવન પછી મરી જવાનું એ છે કે નહીં? આ તો છે ને, દરેક મરી જાય છે કે નહીં? તો આપણે જો કે મરી કોણ જાય એ શોધવું છે. મરી કોણ જાય? દાદા?
શરીર મરી જાય.
હે?
શરીર મરી જાય.
શરીર તો જુદું, સામે મરેલું જ છે, તો જડ છે.
દેહ મરી જાય. દેહ નાશ થઈ જાય ને.
શરીર તો હુઈ છે તો મરી ગયું જ કહેવાય.
તો બીજું તો શું હોય આપણે મરી ગયા.
જીવ જુદો પડી જાય.
આ જીવ જુદો પડી જાય.
હા.
પેલું દુકાન જાય છે ને પૈસા ગણે છે,
જીવ, હા
એ શરીર નહીં ગણતું.
હા, એ જીવ ભાવ છે.
મોડું થયું કે બહુ મોડું થઈ ગયું. એટલે અંદર છે ને એને ઓળખી લેવાનું. એવી જીવ મરી જાય તો શરીર છૂટું પડી જાય, બરાબર? તો શરીર તો સાધન હતું ને, જીવ છૂટો પડ્યો, શરીર તો પડી રહ્યું. તો જીવને ઓળખો. હવે એ જીવને આ જીવાય છે અંદર, તમે જે વિચારથી જીવો છો, આ કરવું, આ કરવું, આ કરવું, વ્યવહાર કરવો, આ કરવું, આ કરવું, એ જીવ છે ને જે કરો એ, એને છૂટા પડી જાઓ તો, એને જુદા જુઓ તો જીવને, તો તમે મરી જાઓ. દેશી જ્ઞાન આટલું કેવું? જે જીવે છે અંદર એને ઓળખી લો કે આ જીવે છે અને મરી જાય તો છૂટો પડી જાય કે નહીં મરવાથી?
હા, બરોબર મારે છે.
તો એ કોણ છે જોનાર?
ખબર પડી કે હાલ જીવનાર કોણ હે?
હા,
જે જીવશે એ મરી જાય.
આ તો આવડે ને બેન, જીવનારને ઓળખો ને તમે.
આવો તેજબેન આવો.
ઓહો, એ તો લાઈટ જવા લેવી થઈ ગઈ.
જય ભગવાન, જય ભગવાન,
હા, તેજી મારી, જય ભગવાન, જય ભગવાન.
જય ભગવાન, જય ભગવાન.